નમસ્તે ખેડૂત મિત્રો. મિત્રો, આજે અમે તમને ભારતના ખેડૂતો માટે ચલાવવામાં આવતી પાંચ યોજનાઓ વિશે જણાવીશું, જેની સૌથી વધુ ચર્ચા થાય છે. તો મિત્રો, વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. આ ઉપરાંત આ યોજનાઓ હેઠળ ખેડૂતોને મોટી નાણાકીય સહાય આપવામાં આવે છે. ભારતમાં ખેડૂતો માટે ઘણી સરકારી યોજનાઓ ચલાવવામાં આવી રહી છે, જે તેમને નાણાકીય મદદ, પાક સંરક્ષણ, વીમો અને લોન માફી જેવી સુવિધાઓ પૂરી પાડે છે. મિત્રો, તેની અંદર સૌપ્રથમ યોજના વિશે જોઈએ તો પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના. મિત્રો, આ યોજના હેઠળ જો પાકને કોઈ પણ કારણોસર એટલે કે દુષ્કાળ, પૂર, જીવાતો, કુદરતી આફતો નુકસાન થાય છે તો સરકાર વીમા હેઠળ નુકસાનીની ભરપાઈ કરે છે. મિત્રો, ત્યારબાદ જોઈએ બીજી યોજના વિશે, કેસીસી કિસાન ક્રેડિટ કાર્ડ યોજના. મિત્રો, આ યોજના હેઠળ ખેડૂતોને ઓછા વ્યાજ દરે લોન મળે છે, જેથી તેઓ બીજ, ખાતર અને સાધનો ખરીદી શકે છે. મિત્રો, ત્રીજી યોજના છે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના. આ યોજના હેઠળ ખેડૂતોને દર વર્ષે છ હજાર રૂપિયાની નાણાકીય સહાય આપવામાં આવે છે. મિત્રો, ત્યારબાદ ચોથી યોજના વિશે જોઈએ તો રાષ્ટ્રીય ગોકુલ મિશન ફાયદા યોજના. મિત્રો, આ યોજના ગાય અને ભેંસના જાતિના સુધારવા માટે શરૂ કરવામાં આવી છે. આ દૂધ ઉત્પાદન વધારવામાં અને પશુપાલકોને આર્થિક લાભ આપવામાં મદદ કરે છે. અને મિત્રો, હવે છેલ્લી અને પાંચમી યોજના વિશે જોઈએ તો પ્રધાનમંત્રી કૃષિ સિંચાઈ યોજના. મિત્રો, આનો લાભ આ યોજના હેઠળ ખેડૂતોને ટપક સિંચાઈ, સ્પ્રિંકલર અને વોટર રિચાર્જ એન્ડ મેનેજમેન્ટ માટે સબસિડી આપવામાં આવે છે. અને મિત્રો, આમાંથી તમને કઈ યોજનાની માહિતી છે તમે નીચે કમેન્ટ કરી શકો છો. અને મિત્રો, જો આ પાંચમાંથી કોઈ પણ યોજના વિશે તમે વિગતવાર માહિતી મેળવવા માંગતા હોય તો નીચેનું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી બાજુમાં આપેલા બેલને પણ દબાવી દેજો અને નીચે કમેન્ટ કરી દેજો. આપણે તેના પર આખો વીડિયો બનાવી અને તમને માહિતી આપી દઈશું.